કેમ છો બાળકો? તમે બધા મજામાં હશો, બરાબર? તો આજે આપણે દ્વિતીય સત્રની શરૂઆત કરવાના છીએ. દ્વિતીય સત્રની અંદર પહેલો જ પાઠ એટલે કે 10મા નંબરનું જે કાવ્ય છે આલા લીલા વાસળિયા, બરાબર? કાવ્ય છે આલા લીલા વાસળિયા. આ જે કાવ્ય છે એનો સાહિત્ય પ્રકાર છે લોકગીત. હવે લોકગીત એટલે તમને ખબર જ હશે, લોકો દ્વારા જે ગાવામાં આવે છે એને લોકગીત કહેવાય છે. તો આ લોકગીત જે છે અને એ આ લોકગીત લોકસમૂહ દ્વારા રચાયેલું છે અને પરંપરાથી લોકગીત લોકોમાં ગવાતું ચાલતું આવે છે. લોકગીત એ સહેલાઈથી ગાઈ શકાય એવા હોય છે, એટલે કે આ એને ગમે તે લોકો ગાઈ શકે છે, આસાનીથી સરળતાથી એને ગાઈ શકાય છે. તેથી તે નાના મોટા સૌને આનંદ આપે છે. આ લોકગીતની અંદર પ્રકૃતિ દ્વારા ભાવસભર વાણીમાં કૃષ્ણ ભક્તિ રજૂ થઈ છે. એટલે કે આ લોકગીતમાં કોની વાત કરવામાં આવી છે? તો કૃષ્ણની, કૃષ્ણ ભક્તિની રજૂઆત થઈ છે. તો આ લોકગીતને પહેલાં તો આપણે એને સાંભળીએ કે આ લોકગીત કઈ રીતે ગવાય છે, બરાબર? તમને હું સંભળાવું છું, તમે ધ્યાનથી એને સાંભળજો અને ત્યારબાદ તમારે પણ આ લોકગીતને ગાવાનું રહેશે. તો સાંભળજો તમે.
આલા લીલા વાસળિયા રે વઢાવું, આલા લીલા વાસળિયા રે વઢાવું, એની રે ઉતરાવું રે પ્રભુજીની વાંસળી રે લોલ, એની રે ઉતરાવું રે પ્રભુજીની વાંસળી રે લોલ, આલા લીલા વાંસળિયા રે વઢાવું. વાંસળીએ કાંઈ હંસ પોપટ ને મોર, વાંસળીએ કાંઈ હંસ પોપટ ને મોર, વાંસલડી વગાડે રે નંદજીનો લાડકો રે લોલ, વાંસલડી વગાડે રે નંદજીનો લાડકો રે લોલ, આલા લીલા વાંસળિયા રે વડાવું. વાંસળીએ ફૂમકા લટકે ચાર, વાંસળીએ કાંઈ ફૂમકા લટકે ચાર. આંગળીએ અંગૂઠીને અંગૂઠીમાં હીરલા રે લોલ. આંગળીએ અંગૂઠીને અંગૂઠીમાં હીરલા રે લોલ. આલા લીલા વાંસળિયા રે વઢાવું. આવ્યા આવ્યા ઉતરા દશના મેહ, આવ્યા આવ્યા ઉતરા દશના મેહ. પાદરડા ખેતરડા રે હરે કેરા છલી બળ્યા રે લોલ. પાદરડા ખેતરડા રે હરે કેરા છલી બળ્યા રે લોલ. આલા લીલા વાંસળિયા રે વઢાવું. ખેતરીએ કાંઈ ઝૂલી રહ્યા છે મોલ, ખેતરીએ કાંઈ ઝૂલી રહ્યા છે મોલ. મોલે મોલે ગૂંથી દીધા પ્રભુજીએ મોતીડા રે લોલ. મોલે મોલે ગૂંથી દીધા પ્રભુજીએ મોતીડા રે લોલ. આલા લીલા વાંસળિયા રે વઢાવું, આલા લીલા વાંસળિયા રે વઢાવું. એની રે ઉતરાવું રે પ્રભુજીની વાંસળી રે લોલ. એની રે ઉતરાવું રે પ્રભુજીની વાંસળી રે લોલ. આલા લીલા વાંસળિયા રે વઢાવું, આલા લીલા વાંસળિયા રે વઢાવું, આલા લીલા વાંસળિયા રે વઢાવું.
તો તમે આ લોકગીત સાંભળ્યું. હવે તમે પણ આ લોકગીતને સાંભળ્યું છે તો ગાવાની કોશિશ કરજો ઘરે અને આ કાવ્ય જે છે, લોકગીત જે છે એને તૈયાર કરી દેજો, બરાબર? તો હવે આપણે કાવ્યની સમજૂતી મેળવીએ. ચાલો, આલા લીલા વાસળિયા રે વઢાવું. આલા, આલા એટલે જે આછી ભીનાશ ધરાવતા હોય ને એને કહેવાય આલા. પછી શબ્દ છે વાસળિયા. તો વાસળિયા એટલે વાંસ. જોયું છે ને તમે વાંસનું વૃક્ષ? તો એ વાંસ.
તો આછી ભીનાશ ધરાવતું જે લાકડું હોય છે, જે આ વાંસનું જે વૃક્ષ છે એનું લાકડું, અને વઢાવવું એટલે કે કાપવું, તો એવું વૃક્ષ કાપવાનું છે. કેવું? કે આછી ભીનાશ ધરાવતું જે વાંસનું લાકડું છે એ કાપવાનું છે. એની રે ઉતરાવું પ્રભુજીની વાંસળી રે લોલ. હવે અહીં ઉતરાવું, ઉતરાવું એટલે કે આપણે અહીં એનો અર્થ એવો લેવાનો છે, એને કોઈ ઘાટ આપવો, એને કોઈ આકાર આપીએ અથવા બનાવવું, એટલે કે વાંસળી બનાવવાની વાત કરી છે અહીં, બરાબર? કોના માટે? તો પ્રભુજીની. પ્રભુજીની એટલે ભગવાન શ્રી કૃષ્ણની. ભગવાન શ્રી કૃષ્ણની વાંસળી બનાવવાની અહીં વાત કરી છે. તો વાંસળી કેવી રીતે, શેમાંથી બનાવવાની છે? તો એટલે કે આછી ભીનાશ ધરાવતું જે વાંસ છે એ કાપીને એમાંથી ભગવાન શ્રી કૃષ્ણની વાંસળી બનાવવાની છે. પછી આગળ જોઈએ આપણે તો વાંસળીએ કાંઈ હંસ પોપટને મોર, વાસલડી વગાડે રે નંદજીનો લાડકો રે લોલ. હવે વાંસળીએ કાંઈ એટલે કે જુદી જુદી, વાંસળીએ કાંઈ એટલે કે જુદી જુદી ભાત, ડિઝાઇન, અને તેમાં પણ હંસ છે, પોપટ અને મોર. વાસલડી વગાડે રે નંદજીનો લાડકો, એટલે નંદજીનો જે લાડકો કોણ? નંદજીનો દીકરો ભગવાન શ્રી કૃષ્ણ, એ વાંસળી વગાડશે. કેવી વાંસળી વગાડશે? તો જે વાંસળી ઉપર હંસ, પોપટ અને મોરની ડિઝાઇન છે, ભાત છે, એવી વાંસળડી નંદજીનો દીકરો ભગવાન શ્રી કૃષ્ણ વગાડશે. પછી આગળ જોઈએ તો વાંસળીએ કાંઈ ફૂમતા લટકે ચાર, આંગળીએ અંગૂઠીને અંગૂઠીમાં હીરલા રે લોલ. હવે વાંસળીએ કાંઈ ફૂમતા, હવે ફૂમતા એટલે ફૂલ જેવા નાના નાના પેલા છોગા હોય ને એને ફૂમતા કહેવાય, તમને ખબર જ હશે. હવે એ ફૂમતા લટકે ચાર, તો એ વાંસળી ઉપર ચાર ફૂમતા લટકાવવાની વાત કરી છે. કેટલા? ચાર. જુદી જુદી ભાતના પાછા, જુદી જુદી ડિઝાઇનના, અને આંગળીએ અંગૂઠીને અંગૂઠીમાં પાછા હીરલા. હવે ભગવાન જે શ્રી કૃષ્ણએ અંગૂઠી આંગળીમાં જે પહેરી છે વીંટી, એ વીંટીમાં હીરલા જડેલા છે. શું જડેલું છે? હીરલા જડેલા છે. પછી આગળ જોઈએ તો આવ્યા આવ્યા ઓતરા દસના મેં, પાંદરડા ખેતરડા રે હરિકેરા છલી વળિયા રે લોલ. હવે આવ્યા આવ્યા ઓતરા, અહીં ઓતરા શબ્દ છે, તો ઓતરા શબ્દ છે એટલે ઉત્તર દિશા, બરાબર? અને મેહ, મેહ એટલે વરસાદ, અને પાંદરડા ખેતરડા એટલે પાંદરડા નથી પણ પાદરડા છે, બરાબર? આપણે પાદર કહીએ ને, ગામને પાદરે જવાનું છે, એ પાદરડા. હવે પાદરડા અને ખેતરડા એટલે કે પાદર અને ખેતર, હરિકેરા છલી વળિયા રે લોલ. કેરા એટલે કે તણા અથવા ના, અને છલી વળિયા એટલે અહીં આપણે એવો અર્થ લેવાનો છે કે છલકાઈ જવું, બરાબર? તો શું કીધું છે અહીં કે ઉત્તર દિશાના વાદળોથી વરસાદ વરસી રહ્યો છે અને હરિના જે પાદર અને ખેતર છે એ હરિના પાદર અને ખેતર એનાથી છલકાઈ ગયા છે. એના કારણે કેમ છલકાઈ ગયા છે? તો ઉત્તર દિશાના વાદળોમાંથી વરસાદ વરસી રહ્યો છે અને એના કારણે હરિના એટલે કે ભગવાન શ્રી કૃષ્ણના પાદર અને જે ખેતર છે એ છલકાઈ ગયા છે. હવે આગળ જોઈએ તો ખેતરીએ કાંઈ ઝૂલી રહ્યા છે મોલ, મોલે મોલે ગૂંથી દીધા પ્રભુજીએ મોતીડા રે લોલ. હવે શું કીધું છે? ખેતરીએ એટલે કે ખેતરમાં ઝૂલી રહ્યા છે મોલ. મોલ એટલે પાક, મોલ એટલે પાક. તો ખેતરમાં પાક ઝૂલી રહ્યા છે અને મોલે મોલે એટલે કે જે પાક છે એ પાકના જે ઝૂલી રહેલા ડુંડા જે છે એ દાણાથી ભરેલા છે, એટલે કે મોલે મોલે ગૂંથી દીધા પ્રભુજીએ મોતીડા. હવે અહીં જે પાકના ડુંડા હોય છે ને એ ડુંડામાં દાણા હોય છે, ખબર ને? ડુંડાની અંદર દાણા હોય છે. તો એ પાકના ડુંડા દાણાથી ભરેલા છે, તો એને શેની ઉપમા આપી છે? તો અહીં તે જાણે પ્રભુજીએ મોતીથી ગૂંથ્યા હોય એવું લાગે છે. એટલે અહીં પેલા જે પાકના ડુંડા દાણાથી ભરેલા છે એને મોતીડાની ઉપમા આપેલી છે. આલા લીલા વાસળિયા રે વઢાવું એની રે ઉતરાવું રે પ્રભુજીની વાંસળી રે લોલ. એટલે કૃષ્ણ ભક્ત જે છે એ શું કહે છે કે લીલા વાંસ વઢાવીશ અને એ વાંસમાંથી પ્રભુજી શ્રી કૃષ્ણ માટે વાંસળી બનાવીશ, બરાબર? એવું અહીં આ કાવ્યની અંદર સમજૂતી આપણને આપી છે. તો આપણે આ કાવ્યની સમજૂતી અહીં પૂર્ણ કરીએ છીએ અને આગળના વિડીયોમાં આપણે એના શબ્દોના અર્થ અને સ્વાધ્યાય જોઈશું. તો અહીં આપણે આ કાવ્યની સમજૂતી પૂર્ણ કરીએ છીએ.